ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે, માણસ ગરીબ કેમ છે? એકવાર માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે પ્રાણનાથ, માણસ ગરીબ કેમ છે? કે પછી ખૂબ મહેનત કરીને અને અઢળક કમાણી કર્યા પછી પણ તેમના ઘરમાં પૈસા કેમ ટકતા નથી? છેવટે આના કારણો શું છે? તો ભગવાન શિવ કહે છે કે હે દેવી, વાસ્તુશાસ્ત્ર અનુસાર વાસ્તુના કેટલાક નિયમો છે જેને માનવીએ ધ્યાનમાં રાખવાના છે. ત્યારે માતા પાર્વતી કહે છે કે હે ભગવાન મહાદેવ, મને કંઈ સમજાયું નથી, કૃપા કરીને મને વિગતવાર જણાવો. તો ભગવાન શિવ કહે છે, હે દેવી, આજે હું તમને એવા દસ કારણો જણાવીશ જેના કારણે વ્યક્તિ ગરીબ બની જાય છે, કૃપા કરીને સાંભળો તે કાળજીપૂર્વક. જો તમે આ વિડિયો જોઈ રહ્યા છો તો આ વિડિયોને અડધો અધૂરો છોડી દેવાની ભૂલ ન કરો, કારણ કે આને પૂરેપૂરી સાંભળ્યા પછી તમારું જીવન પહેલા જેવું નહીં રહે, તો તેને પૂરેપૂરું સાંભળો. શિવના ભક્ત તો ભોલેનાથનો અનાદર ન કરો. દસ વાસ્તુ દોષ. વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓ યોગ્ય સ્થાન પર હોવાનું ઘણું મહત્વ છે. ખૂબ પૈસા કમાયા પછી પણ જો તમારા ઘરમાં ધનની કમી છે તો તમે ચોક્કસપણે કોઈ ભૂલ કરી રહ્યા છો. જો અચાનક તમારા દિવસો બદલાવા લાગે છે, સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાઈ જાય છે, તો તમારે સાવચેત રહેવું જોઈએ. તમે ઘણા સાંભળ્યા હશે, ઘણી વખત તમે લોકો પાસેથી એવું કહેતા સાંભળ્યું હશે કે ઘરમાં પૈસા ટકતા નથી, બિનજરૂરી ખર્ચાઓ થાય છે, ઘરમાં હંમેશા તણાવપૂર્ણ વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં લોકો ઘણીવાર પોતાના નસીબને દોષ દેતા હોય છે. પરંતુ વાસ્તુ અનુસાર ઘરમાં હાજર કેટલીક વસ્તુઓ આર્થિક નુકસાન અને સમસ્યાઓને પણ આમંત્રણ આપે છે. જો તમારી સાથે આવું થવા લાગે છે તો તમારા પોતાના ઘરમાં રાખેલી વસ્તુઓ પર ધ્યાન આપો. ઘરમાં હાજર દરેક વસ્તુ સકારાત્મક અથવા નકારાત્મક ઉર્જાનો ઉત્સર્જન કરે છે. આવી સ્થિતિમાં આ શક્તિઓ આ ઘરોમાં રહેતા લોકો પર ચોક્કસપણે અસર કરે છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને માનસિક, આર્થિક અને શારીરિક ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જેને અપનાવવાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને સકારાત્મકતા આવે છે. ઘરમાં રહેલી દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જાનું ઉત્સર્જન કરે છે. આવી સ્થિતિમાં આ ઘરોમાં રહેતા લોકો પર આ ઉર્જા ચોક્કસથી પ્રભાવિત થાય છે. જો ઘરમાં નકારાત્મક ઉર્જાવાળી કોઈ વસ્તુ હોય તો તે વ્યક્તિ ત્રણેય પ્રકારની માનસિકતાનો સામનો કરે છે. આર્થિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તે જાણવું જરૂરી છે.
જે વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ થાય છે અને જીવન દુઃખી થઈ જાય છે. પહેલા અમે તે વસ્તુઓ વિશે જણાવીશું જેના વિશે તમે નથી જાણતા. નમ એક. દેવી દેવતાઓની કોઈ પણ મૂર્તિ કે ચિત્ર. મિત્રો, ફાટેલા અને જૂના ચિત્રો કે દેવી દેવતાઓની તૂટેલી મૂર્તિઓથી પણ આર્થિક નુકસાન થાય છે. તેથી તમને વિનંતી છે કે તેમને કોઈ પવિત્ર નદીમાં તરતા મૂકો. આ સિવાય ઘરને દેવી દેવતાઓના ચિત્રોથી સજાવવું જોઈએ નહીં. કેટલાક લોકો ઘણી બધી મૂર્તિઓ એકઠી કરે છે જેનાથી વાસ્તુ દોષ થાય છે. તેમના ચિત્રો અથવા મૂર્તિઓની સંખ્યા અને સ્થાન નિશ્ચિત હોય છે. આ સિવાય કેટલાક લોકો આ દિવસોમાં ભગવાન શિવની ધૂમ્રપાન કરતા હોય અથવા ભૈરવ વિકરાલના રૂપમાં હોય તેવા ચિત્રો તેઓ મૂકે છે. નમ બે. વાસ્તુના શાસ્ત્રો અનુસાર સાપ, ગધેડો, ઘુવડ, ડુક્કર, બાસ, ચામાચીડિયા, ગીધ, કબૂતર, કોઆ જેવા પક્ષીઓ અને પ્રાણીઓના ચિત્રો તમારા ઘર કે ઓફિસમાં ક્યારેય ન લગાવો. આ તમારા વાતાવરણમાં હિંસક વલણને પ્રોત્સાહન આપે છે. ગિફ્ટ તરીકે રૂમાલ. કોઈની પાસેથી ગિફ્ટ તરીકે રૂમાલ લેવો અથવા બીજાના રૂમાલનો ઉપયોગ કરવો તમારા માટે ખોટનો સોદો બની શકે છે. વાસ્તુશાસ્ત્રમાં કોઈપણ વ્યક્તિ પાસેથી મફતમાં રૂમાલ લેવાની મનાઈ છે. આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને સંબંધોમાં તિરાડ પડી શકે છે. નમ ત્રણ. જો તમે પર્સ રાખવાના શોખીન છો તો જાણો વાસ્તુ નિયમો. પર્સમાં કે તિજોરીમાં ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિએ ક્યારે ફાટેલું પર્સ અથવા તૂટેલી તિજોરી ન રાખવી જોઈએ. તમારા ખિસ્સામાં ક્યારે છૂટા પૈસા ન રાખો. નમ ચાર. તૂટેલી વસ્તુઓ. તૂટેલા વાસણો, અરીસો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, ફોટોગ્રાફ, દીવા, પલંગ, ઘડિયાળ, સાવરણી, મગ, ફર્નિચર, કોઈપણ તૂટેલી વસ્તુઓ ઘરમાં ન રાખવી જોઈએ. તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થશે. ખરાબ ઉર્જા ઉત્પન્ન થાય છે અને સકારાત્મક ઉર્જા ઘર છોડી દે છે અને વ્યક્તિ માનસિક સમસ્યાઓથી પીડાય છે. જો ઘરમાં કોઈ તૂટેલી વસ્તુ હોય તો તેને રિપેર કરાવી લો, નહીંતર તેને ઘરની બહાર ફેંકી દો. આવી વસ્તુઓ નકારાત્મક ઉર્જા પેદા કરે છે.
નમ પાંચ. પૂજા ખંડ ખાલી રાખવાથી પણ વાસ્તુ દોષ થાય છે. પૂજા રૂમમાં રાખવામાં આવેલ કલશ ક્યારે ખાલી ન રાખવો જોઈએ. તમને જણાવી દઈએ કે પૂજા કલશમાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ હોય છે. પૂજા કલશ વ્યક્તિના જીવન સાથે સંબંધિત હોય છે, તેથી પૂજા કલશને ક્યારે પણ ખાલી ન રાખો, તેને ગંગા જળથી ચોક્કસથી ભરીને રાખો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પ્રગતિના તમામ રસ્તા ખુલી શકે છે. નમ છ. સુશોભન વસ્તુઓ અથવા કલાકૃતિઓ. કેટલાક લોકો ઘરને કલાત્મક દેખાવ આપવા માટે નકલી અથવા કાંટાવાળા છોડ લગાવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં કાંટાવાળા વૃક્ષો ન લગાવો, જેના કારણે પારિવારિક સંબંધોમાં પણ કાંટાના કાંટા દેખાવા લાગે છે, જેના કારણે પરિવારના તમામ સભ્યો બગડી જાય છે. ઘણા લોકો પોતાના ઘરને જૂની અથવા નકામી વસ્તુઓથી પણ સજાવે છે, જેને કરવું સારું નથી માનવામાં આવતું, જે ખોટું છે. આવી વસ્તુઓ ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રચાર કરે છે. વાસ્તુ અનુસાર જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે તો તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. જો કલાકૃતિના નામ પર કેટલીક વસ્તુઓ અથવા ચિત્રો હોય, જેમાં સુકાઈ ગયેલા વૃક્ષો અને છોડ હોય અથવા માણસો વિનાનું ઉજ્જડ શહેર હોય, જર્જરિત મકાનો હોય, જેને કલાત્મક માનવામાં આવે છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ તમામ નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. નમ સાત. હાનિકારક વસ્તુઓ. ઘરમાં ઘણી બધી હાનિકારક વસ્તુઓ હોય છે, જેને જો ઘરમાં રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ ઝેરી બની જાય છે. તે શારીરિક રીતે દેખાતું નથી, પરંતુ તેના કારણે હવાની ગુણવત્તામાં ફેરફાર થાય છે, જેમ કે ઘણી બધી દવાઓ અને ટોયલેટ ક્લીનર, સાબુ, ફિનાઇલ, ઝેરી રસાયણો, જંતુનાશકો ઘરમાં અહીં ત્યાં પથરાયેલા છે. દરેક પ્રકારની હાનિકારક ચીજવસ્તુઓ માટે પણ એક જગ્યા નક્કી કરવી જોઈએ અને તે પણ એવી વસ્તુઓ માટે અલગથી લાકડાની કે લોખંડની પેટી બનાવીને તેને રસોડામાં રાખો અને બેડરૂમથી દૂર રહો. વાસ્તુ દોષ દૂર કરવા માટે કપૂર રાખો. જો ઘરમાં કોઈ સ્થાન પર વાસ્તુ દોષ બની રહ્યો હોય તો ત્યાં કપૂરની બે લાકડી રાખો. જ્યારે તે કેક ઓગળી જાય અને પૂરી થઈ જાય ત્યારે બીજી બે કેક મૂકી દો. જો તમે તેને આ રીતે બદલતા રહો તો વાસ્તુ દોષ નહીં આવે. નમ આઠ. કરોળિયાનું જાળું. મિત્રો, ઘરમાં બનેલા કરોળિયાના જાળાને તરત જ કાઢી નાખો. આ તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. જો તમે ધ્યાનથી જોશો તો ઘરના દરેક ખૂણામાં કરોળિયાના જાળા છે અને તેને દૂર કરવા જરૂરી છે.
કેટલાક લોકો તેને દૂર કરવામાં ડરતા હોય છે કારણ કે તે કોઈના ઘરને તોડવાની છાપ આપે છે, પરંતુ તેને તોડવું જરૂરી છે, કારણ કે કરોળિયો જીવવા માટે નહીં પરંતુ શિકારીને ફસાવવા માટે જાળું બનાવે છે. તેથી એવું માનવામાં આવે છે કે આ વેબ હોવું અયોગ્ય છે. માચીસ અગ્નિનું પ્રતીક છે. આવી સ્થિતિમાં કોઈની પાસેથી માચીસ લેવો એટલે ઘરમાં અશાંતિ ફેલાવવી. મફતમાં માચીસ લેવાથી પરિવારના સભ્યોના મનમાં ગુસ્સો આવે છે અને અશાંતિનું વાતાવરણ રહે છે. નંબર નવ, પથ્થર અને રત્ન. મિત્રો, તમે જોયું જ હશે કે ઘણા લોકો બિનજરૂરી પથ્થરો, રત્નો, વીંટી, તાવીજ અથવા અન્ય સમાન વસ્તુઓ ઘરમાં ક્યાંક ભૂલી જાય છે અથવા છોડી દે છે. કયો પથ્થર કે રત્ન ફાયદાકારક છે અને કયો પથ્થર કે રત્ન નુકસાન પહોંચાડે છે તે જાણી શકાતું નથી, તેથી આવી વસ્તુઓને ઘરમાંથી દૂર કરો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર એક નાનો પથ્થર પણ તમારા નસીબને દુર્ભાગ્યમાં બદલવાની ક્ષમતા ધરાવે છે. જો તેને ઘરમાં રાખવામાં આવે તો તેની ઊર્જા ધીમે ધીમે તમારા ઘરનું વાતાવરણ બદલી નાખશે. નમ દસ, સોફા, ખુરશી અને ટેબલ. જો ઘરમાં કોઈ તૂટેલી ખુરશી કે ટેબલ પડેલું હોય તો તેને તરત જ ઘરમાંથી કાઢી નાખો અથવા તેનું સમારકામ કરાવો. તેનાથી તમારા પૈસા અને પ્રગતિ અટકી જાય છે. સોફા, ખુરશી કે ટેબલના પ્રકારનું પણ વાસ્તુ હોય છે. તે સુંદર અને સ્વચ્છ હોઈ શકે છે, પરંતુ ક્યારેક તેનો આકાર કે કદ પણ ઘરમાં નકારાત્મક ઉર્જાનો વિકાસ કરે છે. તેથી વાસ્તુશાસ્ત્રીની સલાહ લીધા પછી જ આ વસ્તુઓ ખરીદો. જો ઘરનો દરવાજો દક્ષિણ તરફ છે તો વાસ્તુ દોષ થશે. જો તમારું ઘર દક્ષિણ તરફ છે તો સૌપ્રથમ તમારે ઘરના આગળના દરવાજાથી બમણા અંતરે લીમડાનું ઝાડ લગાવવું જોઈએ. બીજું, દરવાજા પર પંચમુખી હનુમાનનું ચિત્ર લગાવો. એડમ્સ મિરર પણ ઇન્સ્ટોલ કરી શકાય છે. મુખ્ય પ્રવેશદ્વાર પર પંચધાતુ પિરામિડ સ્થાપિત કરવાથી પણ વાસ્તુ દોષ દૂર થાય છે. ગણેશની બે પથ્થરની મૂર્તિઓ બનાવો જેની પીઠ એકબીજા સાથે જોડાયેલ હોય. આ જોડાયેલ ગણેશની મૂર્તિઓને મુખ્ય દરવાજાની મધ્યમાં દરવાજાની ફ્રેમ પર ઠીક કરો, જેથી એક ગણેશ અંદર અને બીજો બહાર દેખાય. વાસ્તુના મૂળને દૂર કરવા માટે સુંદરકાંડ અથવા રામચરિતનો પાઠ. ઘરમાંથી વાસ્તુ દોષ દૂર કરવા માટે સમયાંતરે રામચરિત અથવા સુંદરકાંડનો પાઠ કરતા રહો. તેનાથી ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે.
તેલહ જો કે શનિદેવને તેમના પ્રકોપથી બચાવવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે તેલ ચઢાવવામાં આવે છે, પરંતુ કોઈ વ્યક્તિ પાસેથી મફતમાં તેલ લેવું તમારા માટે ઘણું મોંઘું સાબિત થઈ શકે છે. આમ કરવાથી તમારે આર્થિક સંકટનો સામનો કરવો પડી શકે છે. કાળા તલહ ભૂલથી પણ કાળા તલ કોઈની પાસેથી મફતમાં કે દાન તરીકે ન લેવા જોઈએ. કાળા તલનો સીધો સંબંધ રાહુ, કેતુ અને શનિ સાથે માનવામાં આવે છે. આવી સ્થિતિમાં કાળા તલ મફતમાં લેવાથી તમારે મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. સોય ભૂલથી પણ કોઈની પાસેથી મફતમાં સોય ન લેવી. આમ કરવાથી તમારા દાંપત્ય જીવનમાં પરેશાનીઓ આવી શકે છે. તેનાથી સંબંધોમાં ખટાશ આવે છે અને પ્રેમ સંબંધો પર ખરાબ અસર પડે છે. આયર્ન કોઈની પાસેથી મફતમાં આયર્ન લેવાનો અર્થ છે કે તમારી જાતને મુશ્કેલીઓને આમંત્રણ આપવું. લોખંડનો સંબંધ પણ શનિદેવ સાથે છે. આવી સ્થિતિમાં કોઈ પાસેથી મફતમાં લોખંડ લેવાથી ઘરમાં ગરીબી અને નિરાશા આવે છે. જો આપણે કોઈના ઘરેથી મીઠું લાવીએ તો શું થશે? જ્યારે આપણા ઘરમાં અચાનક મીઠું ખતમ થઈ જાય છે, ત્યારે આપણે પડોશીઓ પાસેથી મફતમાં મીઠું માંગીએ છીએ, પરંતુ આ ભૂલ ક્યારેય ન કરીએ. મીઠાનો સીધો સંબંધ શનિ સાથે છે. આવી સ્થિતિમાં જો તમે કોઈની પાસેથી મફતમાં મીઠું લો છો તો તમને આર્થિક સંકટ ઘેરી વળશે, તમારા સ્વાસ્થ્ય પર વિપરીત અસર થશે અને તમારું દેવું પણ વધશે. આશા છે કે તમને આ વિડિયો ગમ્યો હશે. જો તમે શિવના સાચા ભક્ત હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખો.